Umesh Makwana કદાચ કોઈ નવા વોશિંગ મશીનની અંદર સફાઈ કરવા માટે જવાના હોય એવું લાગી રહ્યું છે, પણ એમને એ નથી સમજાતું કે સફાઈ કેવી રીતે કરવી.
આખી આ ઘટનાની અંદર umesh makwana છેલ્લા 3 મહિનાથી કાગળ અને પેન લઈને ફરતા હતા કે હું પક્ષમાંથી ક્યાંય નથી જવાનો, કોઈ પક્ષ નથી બદલવાનો, હું આમ આદમી પાર્ટીમાં જ છું, 2027ની ચૂંટણી પણ લડવાનો છું. આ તમામની વચ્ચે umesh makwanaનું એ ક્યાં એને ખોટું લાગ્યું, ક્યાં એની નારાજગી સામે આવી. જો અમે અમારી સ્ક્રીન ઉપર, ન્યૂઝરૂમની સ્ક્રીન ઉપર તમે જે બે દ્રશ્યો જોઈ રહ્યા છો એ 24 કલાક પહેલાના અને 24 કલાક પછીના. umesh makwana સોશિયલ મીડિયાની અંદરથી તમામ જગ્યા પરથી આમ આદમી પાર્ટીના ફોટા હટાવ્યા. umesh makwana કહ્યું કે મને સસ્પેન્ડ કરવાનો અધિકાર isudan gadhavi પાસે નથી.
એટલે હવે નક્કી છે કે આ ભાઈ ગમે તે ઘડીએ ગમે તે કરી શકે છે પ્રદીપ. અને હવે એમને પાર્ટી છોડીને જવું છે, કારણ કે એમનું અન્ય જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી રાજકારણની અંદર ઉથલ પાથલના સમાચાર જોવા મળી રહ્યા હતા. જો કે આ તમામની વચ્ચે છેલ્લા 3 મહિનાથી એક ચર્ચા એ ખૂબ ચાલી રહી હતી કે umesh makwana આમ આદમી પાર્ટીની અંદરથી રાજીનામું આપશે, રાજીનામું આપશે. પરંતુ umesh makwana જ્યારે જ્યારે આ ચર્ચાઓ જાગી એના 24 કલાક સુધી ગાયબ રહે ને ત્યારબાદ સામે આવીને કહે કે હું કોઈ રાજીનામું નથી આપવાનું. જો કે આ તમામની વચ્ચે umesh makwana ગઈકાલે સૌથી મોટો ધડાકો કર્યો, આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું અને પોતાનું ધારાસભ્ય પદ એ તેમણે બચાવીને રાખ્યું. જો કે આ તમામની વચ્ચે isudan gadhaviએ પક્ષ વિરોધી કામગીરીને લઈને 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા હતા. અને હવે આજના સૌથી મોટા સમાચાર, umesh makwana સોશિયલ મીડિયાની અંદરથી તમામ જગ્યા પરથી આમ આદમી પાર્ટીના ફોટા હટાવ્યા. umesh makwana કહ્યું કે મને સસ્પેન્ડ કરવાનો અધિકાર isudan gadhavi પાસે નથી. સોશિયલ મીડિયામાં ચર્ચાઓ જાગી છે. આપ જો અમે અમારી સ્ક્રીન ઉપર, ન્યૂઝરૂમની સ્ક્રીન ઉપર તમે જે બે દ્રશ્યો જોઈ રહ્યા છો એ 24 કલાક પહેલાના અને 24 કલાક પછીના, એટલે કે ગઈકાલ અને આજના બે દ્રશ્યો છે. પહેલા ફ્રેમની અંદર અમે આપને જે બતાવી રહ્યા છીએ જેમાં umesh makwana બોટાદના ધારાસભ્ય, જેમાં તેમણે લખ્યું છે 107 બોટાદ વિધાનસભા આમ આદમી પાર્ટી અને ફોટા છે umesh makwana Bhagwant Mann અને Arvind Kejriwal સાથેના. અને ત્યાર પછી જે 24 કલાક બાદ એટલે કે આજની જે પોસ્ટ છે તેમાં તેમણે mla Botad અને સાથે તેમણે વિધાનસભાનો ક્રમાંક 107 લખ્યો છે અને નીચે એ સોશિયલ વર્કર લખ્યું છે અને સાથે જ ભગવત માન અને Arvind Kejriwal સાથેના જે ફોટા હતા તે તેમણે ફોટા હટાવ્યા છે. અત્યારે જે દર્શક મિત્રો અમારી સાથે જોડાયેલા છે, આ તમામ દર્શક મિત્રો, તમે બોટાદ અથવા તો તમે umesh makwanani આ પોસ્ટને લઈને શું કહેવા માંગો છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને જો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારની તમામ પોલિટિકલ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહ્યા છીએ, એટલે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, લગભગ અત્યારે અમારી સાથે 500 કરતા વધારે દર્શક મિત્રો જોડાય છે. તમામને કહેવું છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ પોલિટિકલ સમાચાર, એક એક પોલિટિકલ સમાચાર અમારે આપના સુધી પહોંચાડવા છે. દરેક સમાચારની અપડેટ, એક એક અપડેટ આપના સુધી પહોંચાડવી છે. જે આખી આ ઘટનાની અંદર umesh makwana છેલ્લા 3 મહિનાથી કાગળ અને પેન લઈને ફરતા હતા કે હું પક્ષમાંથી ક્યાંય નથી જવાનો, કોઈ પક્ષ નથી બદલવાનો, હું આમ આદમી પાર્ટીમાં જ છું, 2027ની ચૂંટણી પણ લડવાનો છું. આ તમામની વચ્ચે umesh makwanaનું એ ક્યાં એને ખોટું લાગ્યું, ક્યાં એની નારાજગી સામે આવી એ હજી સુધી સ્પષ્ટ નથી થયું. umesh makwana ખુલીને નથી કહ્યું કે મને કોનાથી નારાજગી છે, કેમ કે તેમને ભાજપથી પણ નારાજગી બતાવી, કોંગ્રેસથી પણ બતાવી અને આપથી પણ બતાવી. અને આજે તમામ જગ્યાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તેમને તેમના ફોટા એ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે હટાવ્યા છે. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, છેલ્લા 24 કલાકે ગુજરાતની રાજનીતિની અંદર હાઈ વોલ્ટેજ રહ્યા. આજે umesh makwana તેમના તમામ મીડિયા પ્લેટફોર્મ પરથી આમ આદમી પાર્ટીના નામો હટાવ્યા, ફોટા હટાવ્યા અને માત્ર ને માત્ર હવે રહ્યું તો એ સામાજિક કાર્યકર તરીકે તેમણે લખ્યું અને લખ્યું 107 Botad વિધાનસભા MLA.
Pradeep, Umesh Makwana કદાચ કોઈ નવા વોશિંગ મશીનની અંદર સફાઈ કરવા માટે જવાના હોય એવું લાગી રહ્યું છે, પણ એમને એ નથી સમજાતું કે સફાઈ કેવી રીતે કરવી.
હમ
isudan gadhaviએ કહ્યું કે એમને ખૂબ ભ્રષ્ટાચાર કર્યા છે અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીને દાગ લગાડવાનું કામ કર્યું છે. સૌથી પહેલા isudan gadhvi કેમ અત્યાર સુધી એમની પર કોઈ પગલા ના લીધા? isudan gadhaviએ ત્યારે એમને સસ્પેન્ડ કર્યા જ્યારે જે umesh makwana છે એ ધારાસભ્ય પદ ઉપરથી નહીં પણ આમ આદમી પાર્ટીના પદો ઉપરથી રાજીનામું આપે છે.
હમ
એટલે એમને સૌથી હોશિયારી એ વાપરી કે ભાઈ જો હું પક્ષ પલટો કરું, પક્ષાંતર ધારો લાગુ પડે તો આપણું ધારાસભ્ય પદ જતું રહે એમ છે. એટલે સમજી વિચારી અને વોશિંગ મશીનની અંદર ધોયાવા વગર માત્ર જે સ્પિનિંગ થાય એટલે કે સુકવવાની કામગીરી થાય, એ પોતે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીને સુકવવાની કામગીરી કરી છે, નહીં કે પોતે ધારાસભ્ય તરીકે મટી અને સુકાઈ જવા માટેની. એટલે સૌથી પહેલા ગઈકાલે એમને પોતે જ સામે ધરીને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું, દંડક પદેથી પણ રાજીનામું આપી દીધું, કહ્યું કે હવે હું ધારાસભ્ય રહીશ. ધારાસભ્ય એ આમ આદમી પાર્ટીના જ કહેવાય જ્યાં સુધી તેઓ અન્ય કોઈ પક્ષમાં જોડાતા નથી.
હમ
ભલે એમને પોતાને વ્યક્તિગત આ પાયરે વાંધો હોય, ન જાય અલગ વસ્તુ છે, પણ એ કહેવાય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, કારણ કે ત્યાંની જનતાએ આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર આમને ચૂંટીને મોકલ્યા છે. હવે વાત આવે એમના જે પોસ્ટર છે એમની, તો પહેલા એમને આમ આદમી પાર્ટીના ફોટા સાથે સરસ મજાનો પ્રોફાઇલ ફોટો પિક્ચર આવે છે, બધું આપના ફોટાઓ સાથેનું હતું. પરંતુ જ્યારે એમની હકાલપટ્ટી થઈ, આપે એમને સસ્પેન્ડ કરી દીધા છે અને હવે એમનું પણ મન જ્યારે આપમાં નથી લાગતું ત્યારે પોતે પણ એક સમાજ સેવક બની ગયા છે અને એક અન્ય જે ફોટો છે એમાં પોતાનો ફોટો રાખ્યો છે. એટલે હવે નક્કી છે કે આ ભાઈ ગમે તે ઘડીએ ગમે તે કરી શકે છે. પ્રદીપ.
કિશન, આ કેવો મોહ કહી શકાય? તમને રાજકીય પાર્ટીએ જેમને તમને ધારાસભ્ય બનાવ્યા, તમને એ પાર્ટી નથી ગમતી, એ પાર્ટીની વિચારધારા તમને નથી ગમતી, જે પાર્ટીએ તમને લોકસભાની ટિકિટ આપી હતી, ઉમેદવાર બનાવ્યા હતા, એ જ પાર્ટીની વિચારધારા નથી ગમતી, તો પાર્ટી પણ છોડી દેવી જોઈએ. પાર્ટી છોડી ધારાસભ્ય પદનો એટલો તો કેવો મોહ કે હું આ વિસ્તારનો ધારાસભ્ય છું, મારી બોટાદની જનતાને હું અધવચ્ચે મૂકીને નહીં જાઉં, આવું નિવેદન તેમનું સામે આવ્યું.
પ્રદીપ, ધારાસભ્ય પદ છોડે તો ફરી લડવું પડે અને લડીને જીતાય કે ના જીતાય એની બહુ શક્યતાઓ નથી હોતી, કારણ કે જે રીતે ભૂપત ભાયાણીને ટિકિટ પણ ના મળી, હર્ષદ રીબડિયાને પણ ના મળી, એટલે હવે આવામાં એક એવો પણ ડર હોય.
હમ
અને બીજું ભાઈ, પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે, જો પક્ષ બદલે તો પ્રજા કાલ વારો કાઢે ને ખરા, અન્ય આમ આદમી પાર્ટીમાં નવા નેતાનો ઉદય ત્યાં બોટાદથી થઈ જાય.
હમ
એટલે આ તમામ ઘટનાઓ એમને પણ જોયું હોય કે અત્યારના સમયમાં જીતવું અઘરું છે. પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, ખેડૂતોના પ્રાણ પ્રશ્નો છે, ખૂબ વધી ગયા છે. એક સામાન્ય ઘરમાંથી આવેલા ઉમેશ મકવાણાને લોકોએ બધું જ સામદામ દંડ બધું જ સાઈડમાં મૂકીને જીતાડ્યા.
હમ
હવે umesh makwana જો, કારણ કે આમ આદમી પાર્ટીનો ત્યારે સૌથી વધારે રોલ હતો, ઉમેશ મકવાણાનો નહીં પ્રદીપ, કારણ કે એ તો બધા ત્યારે નવા ચહેરા હતા, કયા રાજકીય પક્ષે એમને ક્યારે લડાવ્યા હોય, જીત્યા હોય, હાર્યા હોય એવું તો હતું નહીં.
હમ હમ
એટલે આમ આદમી પાર્ટીના અને કેજરીવાલના સિમ્બોલ પર પહેલી વાર તો ચૂંટાયા છે ત્યાંથી, અને હવે એમને પાર્ટી છોડીને જવું છે કારણ કે એમનું અન્ય જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયું છે.
હમ
એટલે હવે ગોઠવણમાં ધારાસભ્ય પદ છોડવાનું આવે તો ફરી ચૂંટણી આવે, જીતાય ના જીતાય, ટિકિટ મળે ના મળે, ઘણા બધા પ્રશ્નો છે.
હમ
એટલે માત્ર ને માત્ર આપથી દૂર થયા છે, ધારાસભ્ય પદનો મોહ નથી છોડ્યો, ધારાસભ્ય તરીકે કન્ટિન્યુ રહેવાના છે. પણ આજે નહીં તો કાલે 27ની ચૂંટણીઓ આવશે ત્યારે ખબર કે હવે પ્રજા કોને સ્વીકારશે કોને નહીં સ્વીકારે.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા બોટાદના umesh makwana 2022ની વર્ષની અંદર, તેમને હવે આમ આદમી પાર્ટીથી મોહભંગ થયો છે. આમ આદમી પાર્ટી સામે આક્ષેપો કર્યા કે ઓબીસી નેતાઓને મહત્વ નથી આપતા, આમ આદમી પાર્ટીની અંદર આ પ્રકારની રાજનીતિ ચાલી રહી છે, આવા આક્ષેપો લગાવ્યા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. ધારાસભ્ય પદ તેમને બચાવીને રાખ્યું. જો કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ તો એવા આક્ષેપો લગાવ્યા કે ઉમેશ મકવાણાની એ તેમને હેસિયત બહાર આમ આદમી પાર્ટી આપ્યું, એટલા માટે ઉમેશ મકવાણાએ આ પ્રકારનું વર્તન એ આમ આદમી પાર્ટીએ સાથે કર્યું. જો એમનામાં તાકાત હોય તો તેઓ રાજીનામું આપી દે ધારાસભ્ય પદ ઉપરથી અને ફરી એકવાર કોઈ પણ પાર્ટીમાંથી તેઓ ટિકિટ લઈ આવે અને જીતી બતાવે તો પછી કહી શકાય. આવી ચેલેન્જ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા હોય, એ તમામ નેતાઓ આગેવાનો આપી રહ્યા છે. જો કે પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પણ આ પ્રકારની ચેલેન્જ આપી isudan gadhvi અને સાથે જ umesh makwana કે જે આમને સામને આવ્યા હતા. isudan gadhaviએ ચેલેન્જ આપી, પક્ષમાંથી તેમને સસ્પેન્ડ કર્યા અને સસ્પેન્ડ બાદ umesh makwanaની જે પ્રતિક્રિયા હતી કે isudan gadhaviને કોઈ હક નથી, શું કઈ એ મામલો મેદાને આવ્યો હતો, શું સામસામે થયા હતા એ સાંભળો.
આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી umesh makwanaની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે umesh makwanane સાધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે માનનીય Arvind Kejriwalજીના શીર્ષ નેતૃત્વએ કે umesh makwanane પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. અને હું ચેલેન્જ આપું છું umesh makwanane, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રી હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ umesh makwana જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું umesh makwanaજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો umesh makwana રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર umesh makwanane ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે. અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, 5 વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.
नहीं, पार्टी ने सस्पेंड नहीं किया मेरे को, सस्पेंड उन लोगों ने किया है कि जो umesh makwana को बीजेपी में शामिल होने के लिए बार बार मजबूर करे, जो बीजेपी का एजेंट है, जो है तो पदाधिकारी आम आदमी पार्टी का, लेकिन काम कर रहा है वो बीजेपी का। जैसे मैंने बताया कि भाई आज कांग्रेस 30 साल से सत्ता के बाहर है। क्यों सत्ता के बाहर है? इसलिए कि गुजरात के अंदर कांग्रेस के अंदर बीजेपी का एजेंट है, इसलिए वो जब भी इलेक्शन आते हैं तो वो काम करते हैं बीजेपी का। ऐसे ही बीजेपी ने आम आदमी पार्टी में उच्च होद्दे पे जो बड़े बड़े पद है उस पद पे बीजेपी के एजेंट घुसा दिए हैं। वो चाहते हैं कि umesh makwana जी बीजेपी के खिलाफ न बोले, वो चाहते हैं कि umesh makwana ड्रग्स के मुद्दा न बोले, वो चाहते हैं कि umesh makwana कोली समाज का आवाज न बने, वो चाहते हैं कि ओबीसी समाज का आवाज न बोले, वो चाहते हैं कि गुजरात विधानसभा में, आपको ये शायद एक छोटी सी बात कह दूं, सबसे ज्यादा गुजरात विधानसभा में जो प्रश्नोत्तरी करने वाला कोई एमएलए है ना, वो है umesh makwana. आप देख लेना। सबसे ज्यादा महिला का आवाज उठाने वाला कोई एमएलए है ना, वो है umesh makwana. सबसे ज्यादा ड्रग्स का विषय उठाने वाला वो कोई कैंडिडेट है, एमएलए है, तो वो umesh makwana. क्योंकि सत्ताधारी पार्टी को मजबूर किया था कि भाई विधानसभा में वो जवाब मेरे को नहीं दे रही, इसलिए सत्ताधारी पार्टी ने मेरे को मजबूर नहीं हो पाया था। तो आप वो चाहती थी कि भाई उमेश भाई बीजेपी शामिल करो, मैं बीजेपी में शामिल नहीं हुआ, इसलिए उसने क्या किया कि जो उसका एजेंट एंटर करवाया था वो एजेंट को बोला कि भाई तुरंत आप umesh makwana को कंट्रोल करो, ये अदानी का मुद्दा छोड़ दो। अदानी जो 2021 में मुंद्रा पोर्ट में जो 21,000 का करोड़ का जो ड्रग्स पकड़ाया था, वो सबसे पहले नहीं कांग्रेस ने मुद्दा उठाया, नहीं बीजेपी ने, सिर्फ umesh makwana ने मुद्दा उठाया था कि वो ड्रग्स का अभी तक कहाँ जत्था है, नाश किया है कि नहीं किया है, क्या मार्केट में आपने बेच दिया। ऐसे कई मुद्दे हैं। तो वो ड्रग्स का मुद्दा मार्केट में बेच दिया है कि जो भी वो गुजरात सरकार मेरे को जवाब नहीं दे पा रही थी। मैंने दूसरा सवाल किया था कि जो अदानी पोर्ट का जो मालिक है उसका धरपकड़ आपने की, पूछताछ की। आज मैं धारासभ्य हूं तो मेरे घर पे अगर शायद एक दारू की बोतल मिली होती तो धारासभ्य फिर भी मेरे को धरपकड़ होती। तो 21,000 का ड्रग्स का कंटेनर पकड़ा है तो अदानी की धरपकड़ क्यों नहीं की? साथ ही 6,000 करोड़ गुजरात के 6,000 करोड़ रुपया अदानी पावर को ज्यादा दे दिया, वो वापस लेने का मैंने विधानसभा में प्रश्न ये विधानसभा सत्र के दौरान किया था। मतलब कई मुद्दे ऐसे थे कि जो गुजरात के पछात समाज के बीच के था, तो वो बीजेपी वाले जो है वो नहीं जवाब दे रहे थे। उसने क्या किया, जो हमारे कुछ बिकाऊ नेता है उसने मतलब मजबूर किया कि भाई उमेश भाई अब हमारे कंट्रोल में है नहीं, बारंबार कोली समाज की बात उठा रहा है, बारंबार ओबीसी समाज की बात उठा रहा है, आदिवासी की बात उठा रहा है, विद्यार्थी की बात उठा रहा है, ड्रग की बात कर रहा है, कंट्रोल करो। तो उसका मेरे से कंट्रोल छूट गया, मैं उसके कंट्रोल में आया नहीं, राजीनामा मैंने नहीं दिया, बीजेपी में नहीं गया, तो मजबूरन मेरे को ये लोगों ने सस्पेंड किया है हमारी पार्टी। लेकिन उसका हैसियत नहीं है। umesh makwana कोई जो ट्वीट किया है जिस पदाधिकारी ने, वो तो सिर्फ गुजरात का एक प्रदेश अध्यक्ष है। umesh makwana है वो एक राष्ट्रीय नेता है आम आदमी पार्टी का। umesh makwana को अगर सस्पेंड करना है, जब Arvind Kejriwal जब सस्पेंड करेंगे तब मैं मानूंगा। जो सस्पेंड किया है वो खुद बीजेपी का एजेंट है। 2 दिन के बाद मैं सब जो बीजेपी के साथ मिले हुए नेता है उसका एविडेंस के साथ मैं आपको सामने सब बात रखूंगा।
તો સાંભળ્યું તમે, આ હતા ધારાસભ્ય umesh makwana, જેમણે પક્ષની ઘણી બધી વાતો કરી કે પક્ષની આ અવાજો મેં ઉઠાવ્યા છે, વિધાનસભાની અંદર આ મેં વાતો કરી છે, પરંતુ એવું કંઈ ના કહ્યું કે હું 3 મહિના પહેલા નહીં, હું માત્ર 1-1.5 મહિના પહેલા અલગ અલગ જગ્યા ઉપર કાગળ અને પેન લઈને ફરતો હતો કે હું રાજીનામું નહીં આપું, હું 27મી ચૂંટણી પણ આમ આદમી પાર્ટીમાંથી જ લડીશ. આ એ જ umesh makwana 1-1.5 મહિના પહેલા એમને દિલ્હીથી નેતાઓ આવે, તેમને મનાવે, તેઓ માની પણ જાય, 24 કલાક બાદ મીડિયા સમક્ષ પણ આવે અને તેઓ વાત પણ કરે કે હું કોઈ નારાજ નથી. એક મહિનાની અંદર નારાજગી સામે આવી જાય. નારાજગી કેવી? પ્રચાર પ્રસારની અંદર સ્ટાર પ્રચારક બનાવે, તમામ હોદ્દાઓ આપે, તેમ છતાંય પાર્ટી સામે નારાજગી વ્યક્ત કરવામાં આવે અને પાર્ટી સસ્પેન્ડ કરે તો કે એમની એ isudan gadhvi કોણ છે મને સસ્પેન્ડ કરવાવાળા? એ તો પ્રદેશના નેતા છે, પ્રદેશના અધ્યક્ષ છે, હું તો રાષ્ટ્રીય કક્ષાનો નેતા છું. આ તમામ વાતોએ આમ આદમી પાર્ટીના અંદરો અંદર, આમ તો આમ આદમી પાર્ટી એક સાથે ત્યાં તે તૂટે તેવી પરિસ્થિતિ છે. વિસાવદરની સીટ ગુમાવી હતી, એ ગુમાવેલી સીટ પરત પાછી મેળવી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય બનતાની સાથે જ ફરી એકવાર આમ આદમી પાર્ટીના 5 જેટલા ધારાસભ્ય થયા હતા, એમાંથી પાછા હતા ને ત્યાં ત્યાં 4 ધારાસભ્ય સામે આવી ચૂક્યા છે, કેમ કે umesh makwana હવે પક્ષની સામે બાયો ચડાવી, પક્ષે તેમને સસ્પેન્ડ કર્યા. તમારું શું માનવું છે આખી આ વાતને લઈને? એક તરફ isudan gadhavi અને umesh makwana અમને સામે આવી ચૂક્યા છે, જો કે હવે umesh makwana તેમના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી આમ આદમી પાર્ટીના ફોટાઓ હટાવ્યા છે. ભગવત માન, Arvind Kejriwal સાથેના ફોટાઓ હટાવ્યા, આમ આદમી પાર્ટીના નેતાની તરીકે જે તેમણે લખાણ લખ્યું હતું એ બધું હટાવ્યું અને માત્ર હવે રહ્યું umesh makwana ધારાસભ્ય Botad અને સામાજિક આગેવાન. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.